જય માતાજી, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સિકોતર જહુધામ સદુથલા. આજના પાવન રવિવારના દિવસે માતાજીના ભગત માતાજી માટે નવો પાઠ જે દાણા જોવાનો હોય છે તે માતાજીને ચરણોમાં અર્પણ કરવા જઈ રહ્યા છે. અલ્પેશભાઈની મનોકામના માતાજીએ એક જ મહિનામાં પૂર્ણ કરી હતી. જે એમની આસ્થા અને વિશ્વાસ હતો તે માતાજીએ પૂરો કરી દીધેલ હતો. તેથી અલ્પેશભાઈ આજે માતાજીના ચરણોમાં પાઠ લઈને આવ્યા છે. ગિરીશ ભુવાજી પાટને કંકુ તિલક કરી રહ્યા છે, ચોખાથી વધારી રહ્યા છે. મા ચામુંડ, મા સિકોતર સૌની મનોકામના પૂર્ણ કરે. હવે અલ્પેશભાઈ પણ કંકુ તિલક કરી રહ્યા છે, જે માતાજીના ચરણોમાં પાટ લઈને આવ્યા છે, ચોખાથી વધારી રહ્યા છે. જય મા ચામુંડ, જય મા સિકોતર. અલ્પેશભાઈ તેમની સાથે પોતાની આખી ફેમિલી પણ લઈને આવ્યા છે, જે વારા પરથી દરેક કંકુ તિલક કરી રહ્યા છે. વિષ્ણુભાઈ પણ કંકુ તિલક અને ચાંદલા કરવા માટે આવ્યા છે. માતાજીને ચોખ્ખેથી વધારી રહ્યા છે. વારા પરથી દરેક જણ માતાજીના પાઠને માતાજીને અર્પણ કરેલ તેને કંકુ તિલક કરીને માતાના આશીર્વાદ લઈ રહ્યા છે. તેની સાથે સાથે માતાજીનો પ્રસાદ, ઘી, શ્રીફળ જે લઈને આવ્યા છે તે માતાજીની થાળી કરીને પણ પ્રસાદ સૌમાં વહેંચવામાં આવશે. બાળકો પણ તેમની સાથે છે, તે પણ કંકુ તિલક કરી રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો આ પાટ કેવી રીતે ખુલે છે, તેના અંદર શું શું મેકવું હોય એ મૂકી શકો છો. એની ગેપ પેટી આપેલી હોય છે. આ રીતની બનાવટ છે આ પાટની, ખૂબ જ સરસ રીતે બનાવેલ છે. અને આને એક કટોરી પણ આપેલી છે જે દાણા મૂકી શકો છો તમે. આ રીતની આની આખી બનાવટ બનાવેલ છે. હવે આ પાટને ચામુંડા સિકોતરમાંના મંદિરે કંકુ તિલક કર્યા પછી હવે ગિરીશ ભુવાજી આ પાટને જહુ માતાજીના મંદિરમાં લઈ જઈ રહ્યા છે. તેમની સાથે તેમના ભક્તો પણ છે. આપ જોઈ રહ્યા છો. આ પાટને જહુ માતાજીના મંદિરમાં મૂકવામાં આવેલ છે. હવે આપણે જહુ માતાજીના મંદિરમાં આવી ગયા છીએ અને ગિરીશ ભુવાજી કંકુ તિલક ચાંદલા કરી રહ્યા છે. આપ નિહાળી શકો છો. ભક્તો પણ સાથે જ ઊભા છે. અલ્પેશભાઈ પણ કંકુ તિલક કરી રહ્યા છે. મા જહુ આપ સૌનું મનોકામના પૂર્ણ કરે. જય માતાજી. એમના ભાઈ છે તે પણ તિલક કરી રહ્યા છે. દરેક જણ વારાફરતી કંકુ તિલક ચોખાથી વધાઈ રહ્યા છે માતાજીને. લાલભાઈ પણ આવી ગયા છે, તે પણ કંકુ તિલક કરી રહ્યા છે, ચોખાથી વધારે છે મા જહુને. વિષ્ણુભાઈ પણ આવી ગયા છે કંકુ તિલક કરવા માટે. સાથે બાળક આવેલા છે, બાળક તે પણ કંકુ તિલક કરી રહ્યા છે. આજે માતાએ અલ્પેશભાઈની મનોકામના પૂર્ણ કરી તે માટે માતાને જેટલું વંદન કરીએ એટલા ઓછા છે. ગિરીશ ભુવાજીની બેઠક દર રવિવારે હોય છે અને તે માટે બધા ભક્તો માતાજીના દર્શન કરવા માટે સદુથલા ધામમાં આવે છે. આપ પણ લાવો લઈ શકો છો.
આ જહુ માતાજીનું મંદિર છે, તેને પણ આપ નિહાળી શકો છો વિડિયો દ્વારા. જે લોકો અહીં દર્શન કરવા નથી આવી શકતા તે અમારી ચેનલ દ્વારા ઘરે બેઠા આપ વિડિયો જોઈને પણ માતાજીના દર્શન કરી શકો છો. આપણે દરરોજ નવા નવા વિડિયો આ ચેનલ ઉપર આવે છે, તેનો લાવો તમે લેવાનું ન ભૂલશો. આજે રવિવારના દિવસે જે ભક્તો દર્શન કરવા આવ્યા છે તેમને ગિરીશ બુવાજી પ્રસાદનો પણ લાવો લીધા વગર જવા દેતા નથી. આ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવવાનું ન ભૂલતા, જેથી કરીને સૌથી પહેલાં તમારી પાસે આ વિડિયો આવી શકે. અને જે માતાજીના ભક્ત હોય તેમને ચેનલ શેર કરવાનું ભૂલતા નહીં. આભાર. જય માતાજી.